સૌથી પહેલા તમે અમને આ કે આપણે આદર કાને આપવો જોઈએ અને કેવી રીતે આપવો જોઈએ?
આદર હૃદયની ભાવના છે જી. હૃદયથી વાસ્તવમાં બધાને આદર આપવામાં આવે છે અને આપવો જોઈએ. કોઈ પણ વસ્તુ જે મૂલ્યવાન છે, જે અમને શિક્ષા આપે છે, અમારું સુધારણો કરે છે, કોઈ પણ વ્યક્તિ જે અમારા માટે શુભ છે ભાવના રાખીને અમને આગળ વધારતા હોય છે, જેમનો અમારા માટે ભવિષ્ય એ છે કે આપણે શું બનવું છે, કેવી રીતે આપણા જાતનો ઉત્થાન કરવું. તો સૌથી પહેલાં તો ઘરમાં જ આદર માન શરૂ થવો જોઈએ. માતાના આદરને સદત પ્રણામ બાળકોને શીખવવામાં આવે છે. સવાર ઉઠતા જ પ્યાલે માતા પિતાનો આદર કરો, શિક્ષકનો આદર કરો, ગુરુજનોનો આદર કરો. પરંતુ આપણા ભારતમાં જેમ તમે કહ્યું કે તમારા સુંદર ગીતની પંક્તિઓ બોલી, તો વાસ્તવમાં આપણા ભારતની સંસ્કૃતિ અનુસાર જ્યારે આપણે 12 વાગ્યે નમસ્તે કરીએ છીએ તો આ શું છે? આ આદરનો પ્રતીક છે જી.